Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. આપણે થિયરીવાળા પોર્શનમાં હાઇડ્રોજન ઉત્સર્જન વર્ણપટ અને એને લગતા કેટલાક સમીકરણો જોયા, બરાબર? એની સમજૂતી આપણે મેળવી. હવે આપણે હાઇડ્રોજન ઉત્સર્જન વર્ણપટના કેટલાક એમસીક્યુ જોઈએ. સૂત્ર યાદ છે ને બધા, બરાબર? જે જે સૂત્ર આપણે કરેલા હતા, રીડબર્ગે આપેલું સૂત્ર, હાઇડ્રોજન વર્ણપટમાં રેખાઓની સંખ્યા શોધવાના સૂત્ર, સૂત્ર બરાબર એકવાર જોઈ લેજો, પછી એમસીક્યુ પર નજર મારજો, બરાબર છે? તો શરૂઆત કરીએ પહેલા એમસીક્યુથી. પહેલા એમસીક્યુ છે, હાઇડ્રોજન વર્ણપટમાં ઉર્જા સ્તર n બરાબર 4થી n બરાબર 1માં સંક્રમણ દરમિયાન ઉત્સર્જન રેખાઓની સંખ્યા ગણો. ટૂંકમાં n બરાબર 4માંથી ઇલેક્ટ્રોન n બરાબર 1માં આવે એ દરમિયાન ઉત્સર્જિત વર્ણપટમાં રેખાઓની સંખ્યા ગણવાની છે. રેખાઓની સંખ્યા ગણવાનું સૂત્ર યાદ છે ને? એટલે હા, યાદ રાખજો, n બરાબર 1માં આવે. યાદ હોય તો n બરાબર 1 માટે આપણે અલગ સૂત્ર બનાવેલું હતું. એટલે આપણે કયું સૂત્ર બનાવેલું, જરાક સૂત્ર લખીએ. કુલ રેખાઓની સંખ્યા, કુલ રેખાઓની સંખ્યાનું સૂત્ર, બરાબર? જેને મેં તમને કીધેલું TSL, total spectrum line, બરાબર? n બરાબર 1માં આવતી હોય, ધરાવસ્થામાં આવતી હોય, એટલે એનું સૂત્ર આપણે આવું બનાવ્યું છે, n minus 1 n divided by 2. Okay, હવે આની અંદર n બરાબર 1નો 1 તો આવી ગયો, પણ n બરાબર 4માંથી આવે છે, એટલે હવે એમાં આપણે શું કરીશું મિત્રો? n બરાબર 4 મૂકીએ, એટલે કેમ થશે? તો 4 માઇનસ 1 ગુણ્યા 4 છેદમાં 2, એટલે અહીંયા 3 થશે. 3 ગુણ્યા 4ના છેદમાં 2 એટલે 12ના છેદમાં 2, અને 12ના 2 છેદમાં 2 એટલે જવાબ કેટલો આવશે? 6. એટલે કયો ઓપ્શન થશે મિત્રો? 3, 4, 5 અને 6 માંથી ડી ઓપ્શન આનો જવાબ થશે. ઓકે, આપણને n માં 4માંથી n 1માં સંક્રમણ દરમિયાન ટોટલ 6 રેખાઓ મળશે. એ 6 રેખાઓ કેવી રીતે મળશે એ પણ મારે તમને જરાક સમજાવવું છે, ધ્યાનથી જોજો, બરાબર? આ પહેલી રેખા, બીજી, ત્રીજી અને ચોથી. આ રેખા નથી, રેખા બોલ્યો, પણ આ શું છે? કક્ષા, બરાબર? આ n બરાબર 1 છે મિત્રો. ઓકે, આ n બરાબર 3 અને લાસ્ટમાં આ n બરાબર 4. અહીંયા આપણે રેખાઓની સંખ્યા તો મેળવી દીધી 6, પણ 6 આવે કેવી રીતના? આમાં 6 કેવી રીતના આવે એને આપણે જોઈએ. ચલો ધ્યાનથી જોજો. હવે n બરાબર 4માંથી n બરાબર 1માં લાવવાનું છે, તો પહેલા સમજી લો કે ડાયરેક્ટ n બરાબર 4માંથી n બરાબર 1માં આવ્યો.
બરાબર? આ એક રસ્તો થશે. હવે આને બદલે આમ પણ થઈ શકે મિત્રો કે એન બરાબર 4માંથી બરાબર 2માં આવે અને 2માંથી પછી 1માં આવે. અથવા આમ પણ થઈ શકે કે અહીંયાથી આમ આવે અને ત્યાર પછી આમ પણ આવે, અને હજી જરાક મારે જગ્યા ઘટી તો થોડુંક લંબાવી દઈએ અને કદાચ અહીંયા આવે, એના ત્યારબાદ અહીંયા અને ત્યાર પછી પાછો ઇલેક્ટ્રોન આવી રીતે કૂદકો મારે. એટલે શું છે, આ બધા ઓપ્શન થયા કે ડાયરેક્ટ 4માંથી 1માં આવ્યો, ઓકે, અથવા 4માંથી 2માં આવ્યો અને 2માંથી 1માં આવ્યો, અથવા 4માંથી 3માં અને 3માંથી પછી 1માં, અથવા તો બધા જ કટકા 4માંથી 3માંથી 2 અને 2માંથી 1માં. હવે એના ઉપરથી સંખ્યા ગણીએ. જરા કલર બદલી નાખું મિત્રો, તો અહીંયા આને આપણે એક રેખા કહીએ, આ રેખા નંબર 1 કહીશું, બરાબર? આ રેખાને આપણે ચલો બીજી રેખા ગણીએ, બરાબર છે? આ રેખાને આપણે ત્રીજી રેખા ગણીએ, આ રેખાને આપણે મિત્રો ચોથી રેખા ગણીએ. આ જે રેખા છે 2માંથી 1માં આવે છે એને આપણે પાંચમી રેખા ગણીએ. હવે આ જે રેખા છે એ રેખા તો 4 જેવી જ છે એટલે આને નથી ગણવાની. હવે આ રેખા જે છે એ આગળ કોઈની હાથે મેચ નથી કરતી એટલે આને 6 નંબરની રેખા ગણી શકાય. અને આ રેખા તમે જુઓ 3 જેવી છે એટલે આ રેખા પણ નથી ગણવાની. તો રેખાઓની સંખ્યા 6 હતી જે આપણે ગણતરી કરી, પણ એકચ્યુઅલમાં સમજીએ તો પહેલી, બીજી, ત્રીજી, બરાબર છે, ચોથી, પાંચમી અને છઠ્ઠી, 6 રેખાઓ તમને સમજ પડી. આવી રીતે એની ટોટલ લાઈન કેટલી થાય? 6 થાય. એન બરાબર 4માંથી મિત્રો એન બરાબર 1માં આવે તો ત્યારે ઉત્સર્જન વર્ણપટમાં રેખાઓની સંખ્યા 6 થશે. આ 6 એ 6ના તરંગ લંબાઈ અલગ હોય. આ 6 જે રેખાઓ આપણે મૂકીને એ 6 એ 6ની તરંગ લંબાઈ અલગ હોય એટલે સ્વાભાવિક છે એના કારણે વર્ણપટમાં 6 રેખાઓ આપણને પ્રાપ્ત થાય. કેટલી? 6. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. બીજો એમસીક્યુ લઈએ. શું છે બીજો એમસીક્યુ? એન બરાબર 6 થી એન બરાબર 1માં સંક્રમણ દરમિયાન ઉત્સર્જન રેખાઓ ગણો. બરાબર, 6માંથી કેમાં આવે છે? એન બરાબર 2માં આવે છે, એન બરાબર 6માંથી, બરાબર. તો આપણે પહેલું સૂત્ર વાપરીશું. પહેલું સૂત્ર યાદ છે? કયું સૂત્ર? જરાકું આમાં આપણે કયું સૂત્ર વાપરવાનું થશે મિત્રો? તો પહેલું સૂત્ર TSL, total spectrum line, બરાબર શું સૂત્ર હતું? N2 minus N1 અને N2 minus N1 plus 1. યાદ આવ્યું? છેદમાં કેટલા લેવાના છે મિત્રો? 2. ઓકે, જો એન બરાબર 1માં આવતી હોય તો જ આગળવાળું સમીકરણ વપરાય. આમાં તો એન બરાબર 6માંથી એન બરાબર 2માં આવે છે એટલે હવે આપણે આ સૂત્ર વાપરવું પડશે. ચલો કંઈ વાંધો નહીં, આના આધારે ગણીએ. N2 કેટલા છે મિત્રો? આમાં ક્યાંથી આવે છે? તો એન બરાબર 6માંથી આવે છે. અને N1 બરાબર કેટલા લઈશું આપણે? તો N1 બરાબર આપણે 2માં આવે છે એટલે N1 બરાબર 2 લઈએ. કિંમતો મૂકવાનું છે, બહુ સહેલું છે, કાંઈ કરવાનું નથી. 6 માઇનસ 2 કર્યા અને અહીંયા 6 માઇનસ 2 પ્લસ 1 આવું આપણે કર્યું. ડિવાઇડેડ બાય કેટલા કરશું? 2. ચલો 6માંથી 2 જાય કેટલા વધ્યા? 4. અને અહીંયા આ 6માંથી 2 ગયા, 4 વત્તા 1 એટલે 5 થઈ ગયા.
અહીંયા આ બેનો ગુણાકાર 4 ગુણ્યા 5 20, 20ના છેદમાં 2, એટલે જવાબ આવ્યો એકડે ને મીંડે 10. ઓકે, તો આનો જવાબ આવ્યો 10. 6 માંથી 2માં સંક્રમણ દરમિયાન ઉત્સર્જન થતી રેખાઓની સંખ્યા કેટલી થશે મિત્રો? 10. ઓકે, આવી રીતે 10 રેખાઓ આપણને મળશે. એને પણ પેલા પ્રમાણે ગણવું હોય તો ગણી શકાય, પણ એમાં આપણે સમજણ મેળવી લીધી અને પછી કન્ફ્યુઝિંગ છે. આપણે કેલ્ક્યુલેશનથી કેટલી રેખાઓ મળે તે જ જવાબ જાણવાનો છે, એટલે આમાં જવાબ મિત્રો 10 મળ્યો. ઓકે, ચલો ત્રીજા એમસીક્યુ પર જઈએ. હવે શું છે ત્રીજો એમસીક્યુ? એક ઇલેક્ટ્રોન ઉત્તેજિત અવસ્થામાંથી ધરા અવસ્થામાં સંક્રમણ દરમિયાન, બરાબર, ઉત્તેજિત અવસ્થામાંથી ધરા અવસ્થા, ધરા અવસ્થા એટલે ખબર છે ને મિત્રો, n બરાબર 1 માં સંક્રમણ દરમિયાન 10 ઉત્સર્જન રેખાઓ રચે છે. ટોટલ સ્પેક્ટ્રમ લાઇન આપણને TSL total spectrum line 10 મળે છે મિત્રો. તો હવે શું કરવાનું છે? તો શરૂઆત ઇલેક્ટ્રોન કયા ઉર્જા સ્તરમાં હશે, એટલે ટૂંકમાં શરૂઆતમાં ઇલેક્ટ્રોનનું ઉર્જા સ્તર ગણવાનું છે. ઓકે, તો આમાં આપણને ઊંધું આપ્યું છે. આગળ શું કરતા હતા કે ભાઈ ઉર્જા સ્તર આપેલા હતા અને રેખાઓની સંખ્યા ગણતા હતા. આમાં રેખાઓની સંખ્યા આપણને 10 આપી દીધેલી છે, પણ આપણને એ કીધું છે કે કયા ઉર્જા સ્તરમાંથી, બરાબર છે, આવે છે તે, એટલે આપણે એને એન માનીને એન ગણવાનો થશે. ચલો હવે આપણે સૂત્ર કયું વાપરશું? તો તમે જોઈ શકો ધરા અવસ્થામાં સંક્રમણ એમ લખ્યું છે. હવે ધરા અવસ્થામાં સંક્રમણ થયું એટલે એન બરાબર 1માં થયું, તો પેલું સૂત્ર વાપરીએ કે TSL total spectrum line બરાબર n minus 1 n divided by 2. Okay, હવે એન તો આપણે શોધવાનો છે, ટોટલ સ્પેક્ટ્રમ લાઇન આપણને 10 મળી છે, બરાબર. તો અહીંયા આનો ગુણાકાર કરી નાખીએ તો શું થશે? એન સ્ક્વેર બરાબર માઇનસ એન ડિવાઇડેડ બાય 2, એટલે આ 10 ગુણ્યા 2 તો 20 બરાબર એન સ્ક્વેર માઇનસ એન, અને એના ઉપરથી આપણે n square minus n minus 20 બરાબર 0 થશે. ચલો દસમા ધોરણમાં આવા સમીકરણો તમે બહુ ઉકેલ્યા હશે. આને આપણે ઉકેલવું હોય તો આને કેમ લખી શકાય? એન સ્ક્વેર માઇનસ, બરાબર, અહીંયા માઇનસ એન છે એટલે 5n plus 4n કરીએ અને 4 ગુણ્યા 5 માઇનસ 4 ગુણ્યા પ્લસ 5 એટલે અહીંયા જવાબ માઇનસ 20 પણ આવશે, બરાબર. આપણે એના અવયવ પાડી દીધા. હવે આમાંથી કોમન કાઢીએ એટલે એન કોમન કાઢીશું તો શું વધશે? એન માઇનસ 5 વત્તા આમાંથી 4 કોમન નીકળે છે એટલે એન માઇનસ 5 બરાબર 0. ઓકે, તો આ થશે એન પ્લસ 4 અને એન માઇનસ 5 બરાબર બેમાંથી આ n plus 4 into n minus 5 બરાબર 0, એટલે ક્યાં તો એન પ્લસ 4 બરાબર 0 હશે કે એન માઇનસ 5 બરાબર 0 હશે. હવે આ કરીએ ને તો આનો જવાબ માઇનસ 4 આવે, જે સ્વીકાર્ય નથી.
ઓકે, કારણ કે -4 વાળું કોઈ ઉર્જા સ્તર ન હોય તો શું લેવું પડશે? બીજો જ ઓપ્શન આપણા માટે સાચો થશે, એન બરાબર 5. એટલે એ કયા શક્તિ સ્તરમાંથી આવતું હશે? એન બરાબર 5, ફિફ્થ ઉર્જા સ્તરમાંથી, ફોર્થ અને ફિફ્થ ઉર્જા સ્તર. એટલે જવાબ કયો થશે મિત્રો? બી ઓપ્શન આવશે. એનો જવાબ આપણને બી મળશે. છે ને સહેલું? આ નવી રીતે કર્યું, બરાબર છે. આપણને રેખાઓની સંખ્યા આપી દીધેલી હતી તો આપણે જે પેલું સમીકરણ બનાવીને એનું સાદી રીતે અવયવ પાડીને ઉકેલ મેળવ્યો અને આ રીતે જવાબ લાવ્યો. બેમાંથી એક જવાબને માઇનસ હોવાને કારણે નકારી નાખ્યો, એટલે આપણને જવાબ મળ્યો એન બરાબર 5, ફિફ્થ ઉર્જા સ્તરમાંથી ઇલેક્ટ્રોન એન બરાબર 1માં આવતો હશે ત્યારે 10 રેખાઓ ઉત્સર્જિત થતી હશે. ઓકે, હવે આપણે ચોથા એમસીક્યુ પર જઈએ. ચોથો એમસીક્યુ છે શું છે? છઠ્ઠા ઉર્જા સ્તરથી ધરા અવસ્થામાં ઇલેક્ટ્રોનના સંક્રમણ દરમિયાન વર્ણપટની કુલ રેખાઓ તથા દ્રશ્ય વિભાગની રેખાઓની સંખ્યા અનુક્રમે જણાવો. બરાબર, આમાં તો બે વસ્તુની ગણતરી છે. પહેલું છે કુલ રેખાઓની સંખ્યા ગણવાનું છે, બીજું દ્રશ્ય વિભાગની રેખાઓની સંખ્યા ગણવાની છે. બરાબર, દ્રશ્ય વિભાગ શેમાં આવે? તો આપણે પેલા થિયરીવાળા સેક્શનમાં જોયું છે કે લાઇમન પછી બામર જે આવે ને, બામર શ્રેણી, એના બામર વિભાગ જે છે દ્રશ્ય વિભાગમાં આવે. એટલે આપણે બામર શ્રેણીમાં કેટલી રેખાઓ આવે છે તેની કેલ્ક્યુલેશન જોવાની છે. તો પહેલા આપણે તો એ જઈએ, ઇલેક્ટ્રોન કયા ઉર્જા સ્તરમાંથી આવે છે? છઠ્ઠા ઉર્જા સ્તરમાંથી. એમાંથી ક્યાં આવે છે? ધરાવસ્થામાં. એટલે સ્વાભાવિક છે N2 બરાબર 6 લઈ શકાય અને N1 બરાબર આપણે 1 જ લેવાનો થશે. ઓકે, હવે ધરાવસ્થામાં આવતું હોય તો ટોટલ સ્પેક્ટ્રમ લાઇનનું સૂત્ર આપણે કયું વાપરશું? પેલું સાદું n minus 1 n divided by કેટલા? 2. બરાબર છે. હવે અહીંયા 6 માઇનસ 1, બરાબર, કારણ કે છઠ્ઠામાંથી આવ્યું એટલે 6 માઇનસ 1, અને અહીંયા પણ 6 લઈશું ડિવાઇડેડ બાય 2, એટલે આ થશે 5 into 6 divided by 2, 6 ગુણ્યા 5 ભાગ્યા 2, એટલે જવાબ સ્વાભાવિક છે 15 આવશે. 6 પચાસ 30 ભાગ્યા 2 એટલે જવાબ 15. તો આપણને 15 રેખાઓ મળશે. તો આપણને ટોટલ સ્પેક્ટ્રમ લાઇન કેટલી મળશે મિત્રો? 15. 15 વાળો ઓપ્શન છે? હા, 15 વાળો ઓપ્શન તો સી જ છે, તો જવાબ સી આવવો જોઈએ. પણ હજી આપણે એમાં એ ગણવાનું બાકી રહી ગયું છે કે દ્રશ્ય વિભાગની રેખાઓની સંખ્યા કેટલી હશે. બરાબર, તો આપણે થિયરીવાળા સેક્શનમાં આ પણ એક સમીકરણ જોયેલું છે, એક નાનું અમથી બાદબાકી હતી કે દરેક શ્રેણીમાં, આમ લખું છું, પ્રત્યેક શ્રેણીમાં રેખાઓની સંખ્યા બરાબર? બરાબર, શું સૂત્ર હતું યાદ છે? યાદ છે? ચલો ચલો, યાદ હોય તો આવું સૂત્ર હતું N2 minus N1. હવે આમાં તમારે એ ધ્યાન રાખવાનું છે, જો આપણે લાઇમન શ્રેણી હોય, જે પહેલી શ્રેણી છે, ઓકે, એ લાઇમન શ્રેણી માટે જ્યારે આપણે ગણીએ તો લાઇમન શ્રેણી માટે શું થશે? N2 minus 1 કરવાના. લાઇમન શ્રેણી માટે N2 minus 1 કરવાના. બામર શ્રેણી માટે જો મારે ગણવા હોય તો બામર શ્રેણી માટે મારે N2 minus 2 કરવાના. એવી રીતે આગળ આગળ કરતા જઈએ, લાઇમન, બામર, પછી પાશ્વન શ્રેણી આવશે મિત્રો. તો પાશ્વન શ્રેણી માટે કેટલા બાદ કરીશ? તો N3, sorry, N2 minus 3 કરીશ. N2 છે, ઓકે. લાઇમન, બામર, પાશ્વન, પછી બ્રેકેટ શ્રેણી આવશે. તો બ્રેકેટ શ્રેણીમાં કેટલા આવશે મિત્રો? N2 minus 4 કરીશું. પછી લાઇમન, બામર, પાશ્વન, બ્રેકેટ, પછી શું આવશે? ફુંડ, બરાબર? તો ફુંડ શ્રેણી માટે શું કરીશું? N2 minus 5. આ તમને આવી રીતે દરેક માટે આવી રીતે ધ્યાન રાખવાનું છે. છેલ્લું છે હેમ્ફ્રી, હેમા, યાદ આવ્યું તમને? હેમ્ફ્રી, હેમ્ફ્રી શ્રેણી માટે શું કરીશું? N2 minus 6. Okay, આ ધ્યાન રાખજો, કોઈ પણ શ્રેણીમાં મળતી રેખાઓની સંખ્યા તમે આ રીતે ગણી શકો, બરાબર? લાઇમન શ્રેણીમાં આમાંથી કેટલી મળશે? આપણે કેમાંથી કૂદકો માર્યો છે ભાઈ? છઠ્ઠામાંથી. તો 6 માઇનસ 1, તો કેટલો જવાબ આવ્યો મિત્રો? 5. ઓકે, આમાં આપણે N2 માટે ગણીએ, એટલે કે બામર શ્રેણી માટે ગણીએ, તો બામર શ્રેણી માટે N2 minus 2 માટે ગણીએ તો 6 માઇનસ 2 એટલે કેટલા આવશે? 4, બરાબર? તો આ સમજવા જેવું છે. ટોટલ સ્પેક્ટ્રમ લાઇન આપણને અહીંયા 15, 15 મળે છે. 15માંથી લાઇમન શ્રેણીની 5 છે, બામર શ્રેણીની 4 છે. હજી આગળ હું ગણું છું, જોતા રહેજો, બરાબર? એટલે અહીંયા 6 માઇનસ 3, તો અહીંયા આપણને 3 મળશે. 6 માઇનસ 4, તો અહીંયા આપણને 2 મળશે. પછી 6 માઇનસ 5, તો કેટલા મળ્યા? 1 મળ્યો, બરાબર છે? અને આ તમારો જે ઇલેક્ટ્રોન છે એન બરાબર 6માં છે, છઠ્ઠા ઉર્જા સ્તરમાં છે. હવે છઠ્ઠામાંથી છઠ્ઠામાં તો કાંઈ ઠેકડો મારે નહીં, એટલે આ તમે ગણો તો જવાબ 0 જ આવશે. તમે જોઈ લો કે N2 બરાબર 6 માઇનસ 6 કરો, જવાબ કેટલો આવશે? 0, બરાબર છે? તો ટોટલ લાઈન 15 થાય છે. 15 ગણી લઈએ. 5 ને 4 9, 9 ને 3 12, 12 ને 2 14, 14 ને 1 15. ટોટલ 15 લાઈન આપણને મળી, બરાબર? રકમમાં શું છે? આ તો મેં બધાની ગણતરી કરી, તમારે બધાની ગણતરી કરવાની કંઈ જ જરૂર નથી. તમારે એમાં દ્રશ્ય વિભાગની ગણવાની છે. તો દ્રશ્ય વિભાગમાં કઈ છે મિત્રો? દ્રશ્ય વિભાગ એટલે આ તમારી બામર શ્રેણી. અને બામર શ્રેણી માટે કેટલી રેખાઓની સંખ્યા મળી મિત્રો?
4, બરાબર? એટલે તમારે કુલ રેખાઓની સંખ્યા 15 હતી, બરાબર, સી ઓપ્શનમાં. અને દ્રશ્ય વિભાગમાં રેખાઓની સંખ્યા કેટલી મળી? 4. એટલે ઓપ્શન થયો 15 અને 4, બરાબર? આ તમારી જાણ માટે મેં ગણી છે, પરીક્ષામાં જેનું પૂછ્યું હોય એની જ ગણવાની. ઓકે, આવી રીતે આપણે ગણી શકીએ. આપણે તાળો પણ મળી જાય કે અહીંયા 15 રેખા છે તો 15 રેખા અહીંયા થાય છે. હા, અહીંયા 15 રેખા મળે જ, ન મળતી હોય તો આપણી કાંઈ ભૂલ હોઈ શકે. ઓકે, ચલો આગળ પાંચમા એમસીક્યુ પર જઈએ. પાંચમો એમસીક્યુ છે એન બરાબર 7 ઉર્જા સ્તરથી પ્રથમ ઉત્તેજિત અવસ્થામાં સંક્રમણ દરમિયાન આઈઆર વિભાગમાં કેટલી રેખાઓ મળશે? આઈઆર એટલે ઇન્ડિયન રેલવે? ના ભાઈ, આઈઆર એટલે ઇન્ફ્રારેડ, બરાબર છે? તો એન બરાબર 7 ઉર્જા સ્તરથી પ્રથમ ઉત્તેજિત અવસ્થા, અહીંયા ધ્યાન રાખજો, પ્રથમ ઉત્તેજિત અવસ્થા. તમને ખબર છે પ્રથમ ઉત્તેજિત અવસ્થા એટલે કઈ? પ્રથમ ઉત્તેજિત અવસ્થા એટલે એન બરાબર 2 લેવાના થશે. ઓકે, તો અહીંયા આપણે ચોખવટ કરી લઈએ, N2 બરાબર 7 લેવાના થશે. અને ધ્યાન આપજો કે પ્રથમ ઉત્તેજિત અવસ્થા એટલે N1 બરાબર કેટલા? 2 થશે. આપણે કે 2 કેવી રીતના? બહુ સાદી વાત છે. ધરા અવસ્થા એટલે એન બરાબર 1, ધરા અવસ્થા એટલે એન બરાબર 1 લેવાના છે, એન બરાબર. અને પ્રથમ ઉત્તેજિત અવસ્થા એટલે એન બરાબર 2, દ્વિતીય ઉત્તેજિત અવસ્થા એટલે એન બરાબર 3, એવી રીતે જવાનું છે. તો પ્રથમ ઉત્તેજિત અવસ્થા આપણને કીધી છે એટલે એન બરાબર 2. હવે આમાં કુલ રેખાઓની સંખ્યા ગણવાની નથી કીધી, છતાં હું ફટાફટ ગણી નાખું છું. TSL, બરાબર છે? એટલે આપણને આઈડિયા આવે કે કેવી રીતે કેટલી સંખ્યા ગણાશે. તો ડાયરેક્ટ લખી નાખું છું 7 માઇનસ 2, પછી 7 માઇનસ 2 વત્તા 1, છેદમાં કેટલા લઈશું? 2, એટલે અહીંયા આવશે 5. ઓકે, 7માંથી 2 ગયા 5, અને અહીંયા 5 આવતો હોય તો અહીંયા 6 જ આવે. 7માંથી 2 5 વત્તા 1 એટલે 6, છેદમાં કેટલા? 2. તો 5 છંગ 30 ભાગ્યા 2 એટલે ટોટલ 15 લાઇન્સ આપણને મળશે. ઓકે, કુલ રેખાઓની સંખ્યા 15 મળી, પણ આપણે તો શું ગણવાનું છે વિકલ્પમાં? ઇન્ફ્રારેડ સેક્શનમાં કેટલી રેખાઓ મળે? તો આપણે ગણતરી કરતા જઈએ. પહેલું આપણે કઈ આવે? લાઇમન શ્રેણી. ધ્યાન આપજો, આની પણ જરૂર નથી, પણ જરાક એક વખત ઝડપથી જોઈ જઈએ. લાઇમન શ્રેણી, લાઇમન શ્રેણીમાં એ N2 -1 પ્રમાણે જઈએ. હવે તમે જરાક ધ્યાન રાખજો મિત્રો, આમાં પ્રથમ ઉત્તેજિત અવસ્થા એટલે હમણાં ચોખવટ કરી છે એન બરાબર 2માં આવે. હવે લાઇમન શ્રેણીમાં તો એન બરાબર 1 છે, તો એક પણ સંક્રમણ એમાં થશે નહીં, એક પણ ઇલેક્ટ્રોન એમાં નહીં આવે, તો આમાં જવાબ 0 થશે. ઓકે, આ ધ્યાન રાખવાનું છે, કારણ કે એન બરાબર 2માં જાય છે ને, અને લાઇમન શ્રેણી એટલે એન બરાબર 1માં ઇલેક્ટ્રોન જવો જોઈએ, પણ અહીંયા એક પણ ઇલેક્ટ્રોન એન બરાબર 1માં જતો નથી, એટલે સ્વાભાવિક છે એ બાદબાકી વગર ગણે મેં 0 કરી. કેમ 0 કરી? બરાબર સમજી લેજો. લાઇમન પછી આપણે લઈએ છીએ, ચલો બામર શ્રેણી.
તો બામર શ્રેણીમાં શું કરીશું? 7 માઇનસ 2, સૂત્ર હમણાં બનાવેલું. 7માંથી 2 ગયા, કેટલા વધ્યા? પાંચડે પાંચ, તો 5 થયું. હવે આપણી પાસે જવાબ એમ પણ આવી જાય, બરાબર? લાઇમન શ્રેણી તમે જાણો છો કયા વિભાગમાં આવે? તો લાઇમન શ્રેણી એ અલ્ટ્રાવાયોલેટ વિભાગની છે, આ વિઝિબલ રેસ છે, બરાબર? આપણે ઇન્ફ્રારેડ ગણવાના છે. ટોટલ લાઇન્સ કેટલી છે? There are 15 lines, 15 line છે. 15 લાઇનમાંથી 5 લાઇન જો વિઝિબલ રેની હોય તો ઇન્ફ્રારેડ સેક્શનની કેટલી હોય? એમ જ મને ખબર પડી જાય કે ઇટ 10 જ જવાબ આવવો જોઈએ. છતાં આપણે ચેક કરવું છે, બરાબર? હવે હું બધી એ ઇન્ફ્રારેડની ગણું છું. ચલો, ઇન્ફ્રારેડ માટે આપણે ગણતા જઈએ. લાઇમન, બામર પછી કઈ શ્રેણી આવશે મિત્રો? પાશ્વન શ્રેણી. પાશ્વન શ્રેણીમાં 7 માઇનસ 3 કરું છું એટલે આવશે 4, બરાબર? પાશ્વન પછી બ્રેકેટ, તો બ્રેકેટ શ્રેણી માટે શું કરું છું? એ 7 માઇનસ 4 એટલે 3 આવશે. પછી લઉં છું ફૂંડ, તો ફૂંડ માટે શું લઈશું આપણે? 7 માઇનસ કેટલા કરવાના થશે? 5, એટલે 2 આવશે. અને લાસ્ટમાં કઈ આપણે આવશે? હેમ્ફ્રી, બરાબર? હેમ્ફ્રી શ્રેણીમાં 7 માઇનસ 1, સોરી, 7 માઇનસ 6 કરીએ એટલે જવાબ 1 આવશે, બરાબર? એટલે ટોટલ લાઇન્સ આ બધી જે છે, પહેલી અલ્ટ્રાવાયોલેટ છે, બીજી વિઝિબલ છે, અને આ બધી લાઇન્સ જે છે એ બધી કયા સેક્શનમાં આવે? એ ઇન્ફ્રારેડમાં આવે, આઈઆર સેક્શનમાં આવે, બરાબર? ટોટલ લાઇન્સ કેટલી છે? મારો ગણતરી, 4 ને 3 7, 7 ને 2 9, 9 ને 1 10, તો ટોટલ લાઇન 10. આપણે પહેલેથી જ ઓપ્શન પર ટીક કરી દીધી છે, જવાબ થશે 10. ખ્યાલ આવ્યો? બરાબર છે? આપણે અહીંયા કુલ રેખાઓની સંખ્યા એ ફક્ત તાળો મેળવવા માટે ગણી હતી. પરીક્ષામાં જો આવો NEETમાં કે JEEમાં આવો સવાલ પૂછાય તો પછી આ અથવા ઉપરની યુવી અને વીઆરની કોઈ ગણવાની જરૂર નથી. તમને ખબર જ છે કે આઈઆર એટલે ઇન્ફ્રારેડ વાળી ચાર પ્રકારના વર્ણ, ચાર શ્રેણીઓ છે: લાઇમન, પાશ્વન, બેકેટ, ફૂન અને હેમ્ફરી. એ ચારની ગણતરી કરીને સરવાળો મારી દેવાનું. આ વ્હાઇટ વાળું જેટલું છે એટલું ન ગણો તો પણ ચાલે, બરાબર? ઓકે ફ્રેન્ડ્સ, આ ટોપિક આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા જુસ્સા સાથે. ઓકે, thank you મિત્રો.